નમસ્કાર, આપ સૌનો હું Hardik Shingod. થોડાક દિવસ પહેલાં અમે ફેસબુકની અંદર એક વિડીયો અપલોડ કરેલો કે ઘણા લોકોના ફોન્સ આવેલા હતા કે સરકારી કચેરીની અંદર જઈએ તો અમને જવાબ આપવામાં આવતો નથી, આધાર કાર્ડનો પ્રશ્ન લઈને જઈએ તો અમને જવાબ આપવામાં આવતો નથી, ઘરે ધકેલી દેવામાં આવે છે. એ માટે એ લોકોના ફોન આવેલા ને એ લોકોએ ત્યારે મેં કહેલું કે હવે આપણે એક સંસ્થા બનાવીએ અને એના પરથી આપણે અધિકારીઓને એમને જવાબ આપીશું. નમસ્કાર, હું ઉના તાલુકાના કેસરિયા ગામનો વતની છું. મારું નામ Hardik Shingod છે અને હવે આપણે એક સંસ્થા બનાવવા જઈ રહ્યા છે, એક એનજીઓ બનાવવા જઈ રહ્યા છે અને એનજીઓ આપ સૌ માટે છે, મારા ઉના તાલુકાના યુવાનો માટે છે, વડીલો માટે છે, માતાઓ માટે છે, બહેનો માટે છે. અને એ એનજીઓ એ તમારા માટે કામ કરશે, આપણા હક અને અધિકાર માટે લડશે. એના માટે થઈ અને મેં થોડા દિવસ પહેલાં વિડીયો અપલોડ કરેલો છે, પરંતુ હવે આપણે એક મોટી સભા બોલાવવા જઈ રહ્યા છે અને એનું નામકરણ કરવા માટે થઈ અને ઉના તાલુકામાંથી મોટી સંખ્યામાં યુવાનો અને વડીલો પધારવાના છીએ, તો આપ પણ પધારો. આ તારીખ 29/6/2025 અને રવિવાર સાંજના 5 કલાકે કેસરિયા પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ઉના તાલુકા અને ગામડાના યુવાનો અને વડીલો પધારવાના છીએ, તો તમે પણ આપણા હક અને અધિકાર માટે આપણે લડવા જઈ રહ્યા છે. જે થોડાક દિવસ પહેલાં મને ફોન આવેલા કે આપણા વિસ્તારમાં આધાર કાર્ડનો મોટો પ્રશ્ન છે, આધાર કાર્ડની સમસ્યા ઘણા લોકોને છે અને સમસ્યાનું પણ આપણે સમાધાન કરવાની કોશિશ કરવા જઈ રહ્યા છે. ઘણા પ્રશ્નો છે, રેશન કાર્ડના પ્રશ્ન છે, આધાર કાર્ડના પ્રશ્ન છે, લાઇટોના પ્રશ્ન છે, વાડી વિસ્તારમાં થાંભલાઓના વીજપોલના જે પ્રશ્નો છે, તમામ પ્રશ્નોનું આપણે સમાધાનની કોશિશ કરવા જઈ રહ્યા છે. અને એ માટે આપણે એક એનજીઓ બનાવવા જઈ રહ્યા છે અને એનજીઓનું નામકરણ કરવા માટે આવનારી 29/6/2025ના રવિવારના રોજ સાંજના 5 કલાકે કેસરિયા પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સૌ યુવાનોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે મોટી સંખ્યામાં આપ પણ પધારો. જે તમારા પ્રશ્નો હોય તમારા પ્રશ્નો પણ લઈને આવો, તમારા ગામના પ્રશ્નો હોય કે તમારા જે અધિકારી વહીવટી અધિકારીના પ્રશ્નો છે તે પણ લઈને આવો, તે તમામ સમાધાન અને કોશિશ કરવા આપણે જઈ રહ્યા છે. ધન્યવાદ.